હાલો ફ્રેન્ડ, આપનું સ્વાગત છે prathana chenal પર, જ્યાં ભક્તિ છે અને શ્રદ્ધાની વાતો સાથે કરીએ છીએ આત્માની શાંતિનો અનુભવ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું હનુમાન ચાલીસાના જાપની તથા 7 ચમત્કારિક લાભોની, જે તમારા જીવનમાં લાવશે અદ્ભુત પરિવર્તન. પહેલું, માનસિક શાંતિ અને આત્મવિશ્વાસ. દરરોજ હનુમાન ચાલીસાનો જાપ મનને શાંત કરે છે અને ચિત્તને એકાગ્રતાથી આત્મવિશ્વાસમાં વધારો કરે છે. બીજું, નકારાત્મક ઉર્જાને દૂર કરે. જ્યારે આસપાસની ઉર્જા તમને બીમાર અને ઉદાસ બનાવી દેતી હોય, ત્યારે હનુમાન ચાલીસાના જાપથી તમારા ઘરની અને આજુબાજુની નકારાત્મક દૂર થાય છે. ત્રીજું, ભય અને દુઃસ્વપ્નોમાંથી મુક્તિ. હનુમાનજી ભયભંજન કહેવાય છે. રાતે સૂતા પહેલાં હનુમાન ચાલીસા વાંચવાથી તમને દુઃસ્વપ્નોમાંથી બચાવે છે અને રક્ષણ આપે છે. ચોથું, શારીરિક બળ અને ઉર્જાનો વધારો. હનુમાનજી ચિરંજીવી છે અને બળશાળી છે. તેમના જાપ કરવાથી તમારામાં એક નવો ઉત્સાહ અને સ્ફૂર્તિ પ્રસરે છે. પાંચમું, દુશ્મનો સામે રક્ષા. હનુમાન ચાલીસાની કેટલીક પંક્તિ એવી છે જે રક્ષા કવચનું કાર્ય કરે છે. ખરાબ દ્રષ્ટિ અને ઈર્ષાથી આપણને બચાવે છે. છઠ્ઠું, શનિદેવની કૃપા. શાસ્ત્રો કહે છે કે હનુમાનજી એક એવા દેવ છે જે શનિદેવના પ્રભાવને શાંત કરે છે. તેથી દર શનિવારે હનુમાન ચાલીસાનો પાઠ અવશ્ય કરવો જોઈએ. સાતમું, ભક્તિમાં ઊંડાણ અને કરુણા. હનુમાન ચાલીસાનો પાઠ માત્ર બળ નહીં આપે, ભક્તિના માર્ગે દ્રઢતા અને હરિચિંતનમાં એકાગ્રતા પણ આપે છે. હનુમાન ચાલીસા ફક્ત શ્લોકોનો સમૂહ નથી, તે તો એક જીવંત શક્તિ છે. પ્રેમથી, શ્રદ્ધાથી અને નિયમિત રીતે તેનો પાઠ એ આપણા જીવનમાં અજાયબી લાવી શકે છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને શેર કરો અને અમારા ચેનલ પ્રાર્થનાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કમેન્ટમાં માં જય હનુમાનજી તો જરૂરથી લખજો. જય હનુમાનજી.